સ્વચ્છતાનો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ અભિયાન હેઠળ બનાવવા અને સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવજીની અધ્યક્ષતામાં અને વિવિધ સામાજિક સંસ્થાઓ સરકારી વિભાગના અધિકારીઓ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા નડિયાદ બસ સ્ટેશનથી એનડી દેસાઈ હોસ્પિટલ સુધીના મુખ્ય માર્ગ પર શ્રમદાન કરવામાં આવ્યું હતું ને જાહેરમાં કચરો ફેંકી ગંદકી ફેલાવતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના જુબલાનો ઉપયોગ કરતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો હતો સાથે વિસ્તારના દુકાનદારોને સંત્રમ શાક માર્કેટ અને ફૂડ વેચતા લારીવાળાઓ કચરા કચરાપેટીમાં ભેગું કરી ડોર ટુ ડોર કલેક્શન ગાડી દ્વારા નિકાલ કરવાની કડક સૂચના આપી હતી આ કાર્યક્રમ ખાતે નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન ભાજપ સંગઠન પ્રમુખ તેજસભાઈ ચીફ ઓફિસર રુદ્રેશભાઈ વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ નગરપાલિકાના કાઉન્સિલર શ્રીઓ સંગઠનના પદાધિકારીઓએ ઉપસ્થિત રહી શ્રમદાન કર્યું હતું રિપોર્ટર નરેશ ગણવાણી ગુજરાત ક્રાઇમ ન્યૂઝ નડિયાદ તારીખ વીસમીથી સ્વચ્છતાનું અભિયાન નડિયાદની અંદર શરૂ કરવામાં આવે શ્રીએ મને સૂચન કર્યું કે આપણે સૌ ભેગા થઈ અને નડિયાદની અંદર એક મહિના સુધી સ્વચ્છતા અભિયાન ઉપાડીએ લોકોને જાગૃત કરીએ લોકો બહાર કચરો ના નાખે લોકો કચરો એમની કચરા પેટીમાં જ નાખે કચરા પેટી રાખવાનો આગ્રહ રાખે અને એની અંદર નગરપાલિકાની આખી ટીમ પ્રમુખ અમારા જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી શ્રી આ તમામ અધિકારીશ્રીઓ અને નગરપાલિકાનો તમામ સ્ટાફ નગરપાલિકાના સભ્યો સહિત અમારા શહેર સંગઠનના સભ્યો સહિત તમામ સ્વૈચ્છિક સંસ્થાઓ આમાં સાથ આપ્યો છે અને આમાં ખૂબ મોટો સાથ મળ્યો છે મને કહેતા એ આનંદ થાય છે કે અભિયાન શરૂ થયું છે એક દિવસ છોડીને દરેક દિવસ હું હાજર રહ્યો છું અને હું જે કર્મચારીઓ છે એને પૂરેપૂરો સપોર્ટ કરી અને નડિયાદ સ્વચ્છ કેવી રીતે બને અને સૌથી વધારે ગંદકી જે જગ્યાએ હોય ત્યાંથી એ ઉપાડી લઈ અને ટ્રેક્ટરો મારફતે અથવા ટ્રક મારફતે અમે ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ સાથે સાથે ડોર ટુ ડોર અભિયાન નગરપાલિકાનું ચાલુ છે તો મારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે તમે કચરો બહાર રોડ ઉપર ના નાખો તમારે ત્યાં કામ કરવાવાળા બેન અથવા ભાઈ હશે તો બાર એક વાગે ઘરે છૂટતી વખતે જે કોથળીઓની અંદર કચરો ભરીને છૂટ્ટો રોડ ઉપર નાખવામાં આવે છે એ બિલકુલ બંધ કરજો અને ઘરે કચરા પેટી રાખી એમાં ભરો અને એક દિવસ કદાચ કચરો લેવા ના આવે તો બીજા દિવસે કચરો લેવા આવશે એ પણ અમે જોઈશું અને એનું ધ્યાન રાખીશું અને હાજર જ છે તો પણ અમે કહીએ છીએ કે કચરો લેવા ડોર ટુ ના સાધનો એ દરેક જગ્યાએ જાય કોઈ જગ્યા બાકી ના રહે અને કોઈ પ્રજાની ફરિયાદ ના આવે એ જોવા માટે હું એમને આગ્રહપૂર્વક કહું છું અને સાથે સાથે પ્રમુખ અને નગરપાલિકાના સૌ સભ્યોને તેરે તેર વોર્ડની અંદર સ્વચ્છતા માટે સૌ આગ્રહ રાખે અને એના માટે ડોર ટુ ડોર અભિયાન ચલાવી અને દરેક જગ્યાએ કચરા પેટી છે કે નહીં એની તપાસ કરે અને હવે પછીથી જે કચરા પેટી નહીં રાખે એને દંડને પાત્ર બનશે અને નગરપાલિકા દ્વારા દંડ કરવામાં આવશે બીજું એક પ્રજાજનોને એક બહુ મોટી ગેરસમજ છે એ પ્રજાની ગેરસમજ હું તમારા સૌ મીડિયાના માધ્યમોથી દૂર કરવા માંગુ છું એ લોકોને એવું છે કે કચરો રસ્તાઓ સાફ કરવા માટે વારવા માટે કર્મચારીઓ આવે પણ પાંચસો કિલોમીટર ઉપરના રસ્તા નડિયાદના થઈ ગયા